તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સમગ્ર રાજ્ય અને દેશમાં કરવામાં આવે છે, ત્યારે gujarat રાજ્ય માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે નાંદોદમાં મહિલાઓને સન્માન કરતો કાર્યક્રમ યોજાયો, જેમાં gandhinagarની ફિલ્મ પ્રોડક્શન શાખાએ પરંપરાગત માધ્યમો થકી રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો પ્રચાર પ્રસાર કર્યો હતો. તો પૂર્વ આર્ટ્સ થિયેટર્સના ભરત પંચોલી અને કલાકારો દ્વારા દીકરી ઈશ્વરના હસ્તાક્ષર નામનું જનજાગૃતિ નાટક ભજવાયું હતું. આ નાટક થકી મહિલાઓને સમાન અધિકાર અને દીકરીઓને માન સન્માનનો સંદેશો આપવામાં આવ્યો હતો.
કે જેમાં એક પૂર્વી આર્ટ્સ છે ahmedabadના, એના જે આર્ટિસ્ટ છે એ આર્ટિસ્ટોએ આ નર્મદા જિલ્લા જેવા નાના જિલ્લામાં આવીને એક સુંદર નાટ્યિકા ભજવી. અને એ નાટ્યિકાનો ઉદ્દેશ્ય શું હતો? એ જ કે બેટી વધાવો, બેટી પઢાવો અને દીકરીના જન્મને વધાવવાનો. ઘરમાં દીકરો હોય કે દીકરી, પણ દીકરીની જરૂરિયાત અને દીકરીની જે મહત્વ છે એ સમજાવવાનો પણ પ્રયાસ થયો. દીકરીના જન્મને શાપનો ભારો નહીં, પણ દીકરીના જન્મને ઘરે દીકરી અવતરી છે તો લક્ષ્મીજી પધાર્યા છે એ ઉદ્દેશ્ય સાથે, એક સારા ભાવ સાથે સમાજને એક સંદેશો આપવાનો એક પ્રયાસ થયો. ખૂબ જ સુંદર પ્રયાસ થયો. એ તમામ આર્ટિસ્ટોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.